ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ છે તેમના માટે હવે Congress આકરા તેવર અપનાવી રહી છે અને કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ વિધાનસભા અને સચિવાલયમાં આ મામલો સતત ઉઠાવ્યો છે અને અંતે આ બંને મંત્રી પુત્રો અત્યારે જેલમાં છે. આ વાત પણ કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય અમિત ચાવડા કહી રહ્યા છે. વિગતવાર વાત કરીએ જે પ્રકારે દાહોદમાં manrega કૌભાંડ સામે આવ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાચી. ગુજરાત સરકારનો હિસ્સો અને રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે દેવગઢ બારીયા અને ભાણપુર છે, આ ભાણપુર અને દેવગઢ બારીયામાં manrega ના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું. તેમની એજન્સી સહિત પાંત્રીસ એજન્સીઓ છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો. સરકારી અધિકારીઓની પણ આ મામલે ધરપકડ થઈ અને સરકાર છે સરકાર આ મામલે ભીંસમાં મુકાઈ છે, કેમ કે Congress છે તે સતત આ મામલો ઉઠાવી રહી છે અને કોંગ્રેસના વિપક્ષના નેતા અને ધારાસભ્ય અમિત ચાવડાએ પણ કહ્યું છે કે વિધાનસભામાં પણ તેમણે સતત આ મામલો ઉઠાવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની વર્તમાન જે સરકાર છે આ સરકાર ભલે પારદર્શકતાની વાતો કરે પરંતુ કેવળ ને કેવળ ભ્રષ્ટાચારીઓ ભરેલા છે તેવો તેમનો આરોપ છે.
અમે કોંગ્રેસના બધા જ ધારાસભ્યો વિધાનસભામાં લાંબા સમયથી લડતા હતા કે આ manrega માં ભ્રષ્ટાચાર થાય છે, ભાજપના નેતાઓ, મંત્રીના પરિવારના લોકો સંડોવાયેલા છે, પણ સરકાર નહોતી માનતી. પણ જ્યારે ચારેય બાજુથી દબાણ થયું, ખાલી ત્રણ જ ગામની તપાસ થઈ છે હજુ તો ત્રણ જ ગામમાંથી એકોતેર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારની ફરિયાદ થઈ. મંત્રીના બે બે દીકરાઓ, પરિવારના લોકો જેલમાં ગયા. આવનારા દિવસમાં ગુજરાતમાં મંત્રીના પુત્રો નહીં, કેટલાય મંત્રીઓ પણ જેલમાં જોવા મળશે.
આમાં દાહોદનો મામલો છે. દાહોદમાં manrega નો મામલો રાજ્ય સરકાર માટે અત્યારે માથાનો દુખાવો બન્યો છે, કેમ કે આજ સરકારનો હિસ્સો અને રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ છે તેમના જ પુત્રો એક પછી એક કેસમાં આરોપી બની રહ્યા છે અને પોલીસ પોતે પણ આ મામલે તેમની ધરપકડ કરતા મંત્રી પોતે અને તેમના પરિવારજનો સ્વાભાવિક છે કે તે અત્યારે મુશ્કેલીમાં મુકાય. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.